Arvalli જિલ્લાના ભિલોડામાં એક નિવૃત્ત પીએસઆઈ અને તેના દીકરા દ્વારા જાહેરમાં ફાયરિંગ કરવામાં આવ્યું. પાંચ રાઉન્ડ જેટલા ફાયરિંગ કરવામાં આવ્યા અને આ ઘટનામાં ત્રણ લોકોને ગોળી વાગતા ઈજાઓ પહોંચી છે, જેમાં એક નવ વર્ષીય સગીરા અને બે પુરુષોનો સમાવેશ થાય છે. આ ફાયરિંગની ઘટના સામે આવ્યા બાદ ભિલોડા પોલીસની સાથે સાથે જ અરવલ્લી જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને આ નિવૃત્ત પીએસઆઈ અને તેના પુત્રએ શું કામ ફાયરિંગ કર્યું છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કેટલાક લોકો અવારનવાર લગ્ન પ્રસંગના વરઘોડામાં પોતાની ધાક જમાવવા માટે, શોબાજી કરવા માટે જાહેરમાં બંદૂક વડે ફાયરિંગની ઘટનાઓને અંજામ આપતા હોય છે, હવામાં ફાયરિંગ કરતા હોય છે. જો કે આવા શખ્સો સામે પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડાના ભાણમેર ગામમાં બે લોકો દ્વારા આડેધડ ફાયરિંગ કરવામાં આવ્યું અને આ ઘટનામાં એક નવ વર્ષીય સગીરા તેમજ બે પુરુષોને ગંભીર ઈજાઓ પહોંચી. આ ઘટનાની વિગત એવી છે કે જે નિવૃત્ત પીએસઆઈ છે, હાલના આરોપી કનૈયા વરંડા અને તેનો પુત્ર વૈભવ વરંડા, તેઓની ગામમાં કોઈ અન્ય વ્યક્તિઓ સાથે અંગત અદાવત ચાલતી હતી. આ બાબતથી બંદૂક રાખીને એક ભાણમેર ગામમાં વરઘોડો જઈ રહ્યો હતો. લગ્ન પ્રસંગનો માહોલ હતો, મોટી સંખ્યામાં જાનીઓ પણ આ વરઘોડામાં હતા ને અચાનક જ આ પિતા પુત્રને એકદમથી સૂઝે છે પોતાનો ખોફ બતાવવા ગામમાં તેઓ પોતાની પાસે રહેલી લાયસન્સ વાળી બંદૂક વડે આડેધડ પાંચ જેટલા રાઉન્ડ ફાયરિંગ કરે છે અને આ ઘટનામાં ત્યાં આવેલા જાનૈયાઓ છે તેમને ગોળી વાગી છે. ત્રણ જેટલા લોકો આ ફાયરિંગમાં ઘાયલ થયા છે ને ઘટનાના પગલે ગામમાં અફરાતફરી મચી ગઈ હતી. તાત્કાલિક આ બાબતની જાણ ભિલોડા પોલીસને કરવામાં આવતા ભિલોડા પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને આ ઘટનાની જાણ અરવલ્લી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાથે જ અરવલ્લી પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓને પણ કરવામાં આવી છે. જોકે જે ઈજાગ્રસ્ત લોકો છે તેમને તાત્કાલિક સારવાર માટે અરવલ્લીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
હું ભાણમેર ગામનો છું. બરંડા ભુરજીભાઈ રાવજી મારા ભાઈ છે, મારા પ- અ, પપ્પા છે અને મારી છોકરી છે. અને હું વરઘોડામાં ગયેલો હતો. અમે ઘરે રાબ લઈને આવ્યા હતા અને એમને રસ્તામાં ફાયરિંગ કરી.
કોણે કરી છે ફાયરિંગ?
અ, કનૈયાલાલ બરંડાને, છોકરાને, અભ- અ, વૈભવ બરંડાને.
ક્યાંથી બંદૂક લાવે કોઈ ખબર?
એ એને પપ્પાની છે.
એ પીએસઆઈમાં નોકરી કરતા હતા.
એને પીએસઆઈમાં નોકરી સર્વિસ કરીને રિટાયર થયેલા છે અને એને પપ્પાની બંદૂક એને છોકરા જોડેથી એને છોકરાને ફાયરિંગ કરી, વૈભવ બરંડાને.
હવે આ મામલાના સંદર્ભમાં પોલીસે નિવૃત્ત પીએસઆઈ અને જે તેના પુત્ર એક કૃત્યને અંજામ આપ્યો છે, જાહેરમાં ફાયરિંગ કરી છે, તે મામલે તપાસ ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે હવે શું ચોંકાવનારા ખુલાસાઓ આગામી દિવસોમાં થાય છે આ મામલે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.